હાલો મિત્રો, કેમ છો? તો તમારી સામે અમે એક બીજો વીડિયો લઈને, નવો વીડિયો લઈને આવી ગયા છે મરચીનો. તો અત્યારે અમે મરચીમાં આજ પહેલી વાર દવા છાંટવાના છે, તો અમે તમને બતાવવાના છે કે દવા કઈ છટાય અને કઈ ન છટાય એમ. તો અત્યારે અમારી મરચીમાં કોક કોક છોડો કોકડાઈ ગયો છે, એટલે અમને એવું લાગ્યું કે આમાં અત્યારે અમારે દવા છાંટવી પડે, નકર પછી મરચીમાં કોક કોક છોડવાના હિસાબે આખી મરચીમાં કુકડ વળી જશે. એટલે
તો આ આપણે ચંદુભાઈ કઈ કઈ દવાનો છંટકાવ કરો છો, તો આપણે એને લેબલ બતાવશો?
હા, અમે પહેલાં તો આવડી આ દવા લાવ્યા છીએ.
હમ.
હા, બરાબર. પહેલાં આપણે આવડી આ દવા છાંટવાની છે.
હં હં.
આ 30 ગ્રામ નાખવાની આવે છે. પછી આપણી પાસે આ બીજી દવા છે, આ બીજું લેબલ તમે જોઈ લો.
હા, આ 25 ml લાગે ચંદુભાઈ.
આ 25 ml છે.
હા, અને આ કેટલા પંપની આપણે મગાવેલી છે?
મગાવેલી છે 5 પંપની, પણ આપણે કેટલા પંપ થાય છે, 3 પંપ થાય, 4 પંપ થાય, એ પ્રમાણે બનાવી નાખવાની છે.
હમ હમ.
અને પછી આ એક આવ્યો છે પાવડર.
હા હા.
એ પાવડર
હા, 5 પંપનો જ લાગે.
આ 5 પંપનો પાવડર છે ને, એટલે આપણે એમાં 3 પંપનો નાખવાનો છે ને 2 પંપનો બચાવવાનો છે પાવડર.
હા હા, 20 ગ્રામ નાખવાનું છે એવું બતાવે છે.
હા હા, 20 ગ્રામનો છે.
હા, તો હવે આ બધી દવા અત્યારે તમે બનાવી રહ્યા છો?
હા, અત્યારે આ બધી દવા હવે હું બનાવું છું, તમને દેખાડું છું. પહેલાં હે ને આપણે આમાં પાણી નાખી દેવી ડબલામાં.
હા,
અત્યારે મેં આ માપી માપી અને પાણી નાખ્યું છે. જેટલા
એટલે આમાં માપ જરૂરી ચંદુભાઈ રાખવું જરૂરી છે?
ફરજિયાત, નકર દવા જાજી થઈ જશે ને એટલે તમારી મરચી બગડી જશે.
હા,
હા
એટલે આપણે આજે અત્યારે માપ કરી રહ્યા છો એ અંદાજે આમ કેટલું 100 ml જેવું હશે?
હા હા, 100 ml પાકી.
હા,
એક આવડું ડબલું કાપી લેવાનું એટલે આપણે માપ પરફેક્ટ રહે,
પરફેક્ટ.
બરાબર છે. હવે અમે નાખ્યું આવડે દવા. અને ફરજિયાત મોટું કંઈક વસ્તુ હોય તો તમારે મોઢે મોઢે કંઈક બાંધવું.
હા હા,
એટલે જે
એટલે આ ઝેરી દવા આવે એના કારણે બાંધવું પડતું છે ને?
નહીં નહીં, આની વાત નથી, કોઈ બી દવા આપણે છાંટતા હોય એટલે તમારે મોઢે ફરજિયાત કંઈક બાંધવાનું.
હા હા હા.
દવા છાંટતા હોય ને એટલે મોટું આપણીથી સહેજ મોટું હોય કે નાનું હોય, બાશ આવે ને એટલે મગજમાં સડી જાય છે.
હમ. હા હા
એટલે તમારે ફરજિયારીને મોઢે કંઈક બાંધીને જ દવા છાંટવાની.
હા.
તો અત્યારે અમારે ચંદુભાઈ દવા મિક્સ કરવા માટે નવી જેમ કે દવાની બાટલીઓ છે એ ખોલી રહ્યા છે અને ત્યારબાદ એ દવા કઈ રીતે બનાવે એ અમે આમનામ આગળ બતાવતા રહીશું. અને કેટલા એમએલ નાખવાની એ ચંદુભાઈ કેટલી નાખવાની છે?
આ 30 નાખવાની છે.
30 એમએલ. તો આ અમારા ચંદુભાઈ 30 એમએલ દવા નાખી રહ્યા છે. એટલે આ ત્રણ પપની બનાવી એટલે ત્રણેય પપની 30-30 એમએલ નાખીને તો તમે?
હા,
અચ્છા,
કદાચ મારી ઘોડે અભણ માણા હોય ને તો તેરી તેરી ત્રણ વખત નાખી દેવાની, એટલે કંઈ માથાકૂટ નહીં, ભૂલે નહીં અને કાંઈ વાંધો ન આવે.
તો અમે હા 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 હા.
જો કે આપણે તો નથી ભણેલા.
હાલો મિત્રો, તો ચંદુભાઈ એક દવા નાખી દીધી છે અને આ અત્યારે બીજી બોટલનું પણ ચંદુભાઈ તોડી રહ્યા છે અને ચંદુભાઈ માપ કરી કરીને નાખે છે, બરાબર. તો મિત્રો, જો કે આપણે ઝાઝી નાખવાથી કોઈ ફાયદો થતો નથી અને જેમ બને એમ જે આપણને એગ્રોમાંથી માપ આપે એ માપથી વધુ નાખવી નહીં. અને બીજા નંબરમાં વધુ નાખવાથી કોઈ ફાયદો નથી થતો, પણ જો આપણે એગ્રોવાળા કે એ પ્રમાણે નાખવી તો એનું રિઝલ્ટ બહુ સારું આવે છે. એના હિસાબે આ ચંદુભાઈ બીજી બોટલ પણ તોડ લીધી છે.
હા, આપણે 25 નાખવાની છે.
આ આપણે બીજી જે બોટલ તોડી તમને આગળ બતાવી એ જ બોટલ છે, પણ એ આપણે 25 એમએલ નાખવાની છે. અને જે પહેલાં બોટલમાં આપણે જે દવા નાખી એ આપણે 30 એમએલ નાખેલી છે. અને અત્યારે અમારે ચંદુભાઈ 3 પંપની દવા બનાવી રહ્યા છે. હું કે મારે અંદાજે 2 વીઘાની મરચી છે એટલે અંદાજે આમ 3 પંપ જાય એવું છે, એટલે અમારા ચંદુભાઈ 3 પંપની દવા બનાવી રહ્યા છે.
આપણી આ ત્રણ પગની દવા બની ગઈ છે
હા
અને હવે આ થોડુંક પાણી માથે નાખી દઈએ એટલે ઢાંકણું સરખું ધોવાઈ જાય.
હા હા
સેજ સેજ માથે દવા આપણે ગભરાઈ દઈશું અને જેથી કરીને કૂતરા બૂતરા સાટે ને તો કૂતરાને કાંઈ થાય નહીં, એના કારણે હવે આને
હા, ચંદુ થાય ને. હા, અને બોટલો તો ચંદુભાઈ પેક કરીને જ રખાય એનું કારણ છે અત્યારે જો કે પવન ઘણો બધો ઝડપથી ફૂંકાઈ રહ્યો છે, એના હિસાબે કોઈ બોટલ વળી જાય તો નુકસાન તો આપણે જ છે ને, એટલે એના કારણે બોટલો ફરજિયાત વાંચી દેવાય.
હવે આપણે બનાવવાનો છે પાવડર.
હા, તો હવે અમારા ચંદુભાઈ બે દવા નાખી દીધી છે અને હવે તે પછીનું આપણે એક પાવડર છે એનો પણ આપણે એ ચંદુભાઈ કિલો કિલો નાખવાનો છે. એમાં 5 પપનો છે એટલે 3 પપનો માપ કરીને તમે નાખો.
આપણે ત્રણ પગનું માપ જ રાખવાનું છે ને આમાં તો.
હા, અંદાજે 3 ઢાંકણા ઓલ્યા રહ્યા કે નહીં આપણે એ ઓલ્યા એ 3 ભરીને નાખો એટલે મારા અંદાજ પ્રમાણે 2 જ વધશે.
બે
અને મિત્રો, જેથી કરી તમારી પાસે જો કે કંઈક કાપવાનું વસ્તુ હોય તો વાંધો નહીં, બાકી બને ત્યાં સુધી કોઈએ મોઢેથી તોડવું નહીં. હું દવાઈઓ બધી જીવનાશક માટે ઝેરી જ હોય છે. એટલે અમારું કહેવાનો મતલબ એ કે કોઈ જાતનું કોઈ પેકેટ જંતુનાશક માટે આપણે કોઈ પણ દવા લાવેલા હોય તો એને મોઢે તોડવી નહીં. મિત્રો, અમારે હવે ચંદુભાઈ આપણે 2 લિક્વિડ જે દવા હતી એ બનાવી નાખી છે અને હવે ચંદુભાઈ આપણે જે લિક્વિડમાં નથી પણ પાવડરમાં છે, એટલે ચંદુભાઈ એનો પણ માપ કરીને તમને કઈ રીતે પાવડરની દવા બનાવી એ પણ માહિતી આપશે.
આપણા 5 પગનું છે,
તો ચંદુભાઈ એ કેટલું નાખવાનું છે અમે?
5 પગનું છે ને, એટલે આપણે માપ કરી
હા, હમ
અને નાખવાનું છે.
તો આ ચંદુભાઈ પાવડર છે પણ આમ તો કંઈક ભેજ લાગી ગયેલો છે કે આ રીતની દવા આવે છે?
ના ના, પાવડર આવો આવે.
હા હા. તો અત્યારે અમારે ચંદુભાઈ છે, આપણે લિક્વિડની દવા બનાવી નાખી છે ને હવે પછી આ પાવડરની બનાવે છે. એટલે અમારો કહેવાનો હેતુ એવો છે કે જે કોઈ જંતુનાશક દવા આવે તે બધી ઝેરી જ આવે છે, એટલે એના હિસાબે કોઈ જાતનું કોઈ અને હાથ સાબુથી ધોવાના રાખવાના, જેમ કરીને કે કોઈ જાતનું આપણને નુકસાન ન થાય આપણા શરીરને, એટલે જ્યાં તેથી આપણને કોઈ જાતનું કોઈ અસર ના થાય એટલા માટે હાથે પણ સારી રીતે ધોઈને પાણી અથવા જમવું.
અમારા રાજુભાઈ હાથી આંકે છે હાથી છે.
આ વરસાદ રહેતો નથી કાળોભાઈ, અને બીજા નંબરમાં આ કાંઈ હાથી હાલે એવું છે નહીં, અને આ ખાડ બહુ ઉભરો મારી ગયું છે, તો કીધું હાથે હળવા હળવા જે મહેનત થાય એ કરવી. તો જો કે હાઈક એટલે ઘણું કાળોભાઈ ફેર પડી જાય હો, નિંદામણ નથી કરવું પડતું.
ફેર તો પડે જ તે ને.
હા, અને અમે સવારના હાંકવાનું ચાલુ કર્યું હાથે, ત્યાં 4-5 ચોખા કર્યા.
સંધુભાઈ અમારા જો દવા છાંટે, મોઢે બાંધવાની કે મોઢે બાંધતા નથી પાછા,
નાનું નાનું છે ને એટલે અત્યારે મોઢે નથી બાંધ્યું, એનું કારણ કે ફોન બધો આમનો છે એટલે હું આ સાઈડ સૌ, પણ મોઢે હું બાંધીશ, કારણ કે મોઢે બાંધો હું કંઈ લાવ્યો નથી યારે, એટલે વાડીએ કોઈ વસ્તુ છે નહીં.
એવું છે.
હા, એટલે કાલથી જે દવા છાંટી ને એટલે હું ફરજિયાત હાથમાં મોજા પહેરીશ અને મોઢે બાંધીશ.
પછી તમને આગલે વિડીયોમાં અમે દેખાડશું તે કે અમે પણ બાંધીએ છીએ
સરસ લ્યો, સરસ લ્યો.
અને દવા છાંટવી છીએ. દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે મરચીમાં અને આમ નામ તમને દેખાડતા રહીશું. અમે થોડુંક વાદળું ચડ્યું છે એટલે અમને થઈ વરસાદ આવી જાય છે એટલે ખાય ખા છાંટી દવી દવા.
આ બળદ કરતા સારું હાલો હો કાળુભાઈ.
હાસુ હાસુ. હું
હા, તો આ ઠામકું નિંદામણ જ નથી રહેતું,
હા, થોડોક વજન ઓછો નથી પડતો.
વજન વધુ પડે એમ કહો. શું છે કે વજન વધુ જો વધુ પાડવા જાય ને તો આ ખડ ગરકીને હેઠે વયું જાય, એટલે એમને પાછું ઊભું થઈ જાય. એના હિસાબે જીમ બને એમ ઓછું પડે ને તો ખડ એમ કે બળે જાય. કાં પર રેડી હાલે છે ને,
કમ્પ્લેટ.
નકર જો કે અમારા મહેનત કરવાની જરૂર નથી, પણ આ વરસાદના હિસાબે મહેનત કરવી પડે છે ને હાથી હાલે એવું છે નહીં.
છેલ્લો બાકી રહ્યો છે, છેલ્લો પંપ છાંટી દેવું છે
હા ચંદુભાઈ,
અને આવે છે પ્રમાણે જોયું છે. કાલે જોઈશું આપણે રિઝલ્ટ છે દવાનું અને કેવું રિઝલ્ટ નથી આવ્યું, બરોબર છે. તો મારી વિનંતી એક જ છે ભાઈઓ કે મારા વિડીયો જોઈજો મરચીના અને એમાં અમે જેવું રિઝલ્ટ આવ્યું છે ને એવું જ તમને કહીશું. અમે જરાક ખોટું એમાં નહીં બોલવી અને જેવું રિઝલ્ટ આવશે એવું રિઝલ્ટ અમે તમને કહી અને રિઝલ્ટ સારું આવશે તો અમે તમને સારી સલાહ દઈશું અને મોડું આવશે તો તમને પણ મોડું જ કહીશું કે આ દવા તમે ન છાંટતા, આ દવાથી આવું રિઝલ્ટ આવે છે. એમ અમે જે એમના કંપનીમાંથી અમને કહે છે એ જ પરફેક્ટ જ માપ રાખ્યું છે અને પરફેક્ટ જ દવા છાંટવાની છે. એટલે 3 પંપનું હતું એટલે મારે 5 પંપની દવા લીધી એટલે 4 પંપ થયા છે અત્યારે અને ચોથો પંપ છે અત્યારે અમારે ખંભી રહી.
હમ હમ
અને પછી તમને અમે બતાવીશું. તો ચાલો એક પંપ અમે છાંટતા આવી અને પછી તમને કહીશું.
તો અમારા ચંદુભાઈએ દવા ચાલુ કરી દીધી છે. હવે ચાર સાર્યા છે, પછી કેવી તમને.
અમારે અત્યારે દવા બવા છટાઈ ગઈ છે કમ્પ્લેટ અને વાગ્યા છે 12:30. તો અત્યારે અમે જઈશું જમવા આવે અને પછી આવી અને થોડુંક હાંકવાનું રહી ગયું છે અમારા રાજુભાઈને, એટલે હું અને અમારા રાજુભાઈ બે આવી અને એટલું હાંકી નાખશું. વરસાદ છાંટા ચાલુ છે પણ તોય હાલી જાય છે લગભગ આવડા રાજુભાઈ.
હાલી તો જાય તને ચંદુભાઈ, હાલત તને ધીમું ધીમું હાંકી નાખવાનું છે, નકર આ જો ભીડ થઈ ગયું ને તો બેને આઈના વણકના વરાકા પૈસા મીકીને જવું પડશે.
હાલી જાય છે ને. હા, અમારા રાજુભાઈ કમ્પ્લેટ હાકે છે હાથી.
નિંદામણ ન રહે.
લીંદામણ ક્યાં રહેતું નથી. અમારે રાજુભાઈ જો હાથી હાકે છે, કેવું હાલે છે? ના ના, તમારે ક્યાંય લીંદામણ રહેતું નથી જરીક કઈ, કમ્પ્લેટ પરફેક્ટ હાકે છે. અત્યારે તમારે નો હાલી હોય ને તો અમારે રાજુભાઈનો કોન્ટ્રાક્ટ કરો. તો રાજુભાઈ હાથી હાકે છે, તો તમારે હાથી નો હાલી હોય તો અમારે રાજુભાઈ હાથી હાંકવા આવશે. તો અત્યારે રાજુભાઈ હવે તમારે કંઈ કહેવાનું છે? નકર અમે હવે વિડીયાને બંધ કરવી અને આગલા ભાગ બનાવી બીજો ભાગ.
હવે શું કહેવું સંતુભાઈ, કહેવાનું તો એ કહી દીધું આપણે આગળ. એટલે હવે તો પછી કાંઈ એકનું એક પબ્લિકને ન કહેવાય, એના હિસાબે આપણા વીરા અરે આપણે જે અત્યારે વીડિયો ચાલુ રહ્યો ને વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું. એટલે બને એટલો અમારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું ચૂકજો નહીં.
These brothers my guys, know that they fly, know that they ride or die.